કપરાડા તાલુકાના ધોધડકુવા ગામે ઝૂંપડીમાં લાગેલી આગમાં ભસ્મીભૂત થયો સરસામાન. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ધોધડકુવા હનુમાન ફળિયામાં એક આદિવાસી વૃદ્ધ સુમિત્રાબેન ઉર્ફે સુખી નામની મહિલા રહે છે. જે મહિલાના પરિવાર કોઈ પણ નથી, જે આજુબાજુના ગામમાં મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરે છે. ગુરુવારે સાંજે જલારામ બાપાના મંદિર પર જમવા માટે ગઈ હતી, જે દરમિયાન કાચા ઝૂંપડીમાં આગની ઘટના બની હતી. જે ઝૂંપડીમાં આગથી સંપૂર્ણ બળીને ખાખ થઈ જવાથી ઘરવખરી સંપૂર્ણપણે સળગી ગઈ હતી. આગમાં ભસ્મીભૂત થયેલ સરસામાન અને નુકસાન થતાં ભોગ બનનાર મહિલા માટે વાપીના હરીશભાઈ પટેલ (હરીશ આર્ટ) અને ગામના કેટલાક લોકો આવીને મદદ માટે આગળ આવ્યા હતા. આદિવાસી મહિલાને મદદ માટે ઘરવખરીના સાધનો સહિત અનાજ, કપડાં તેમજ સાધન આપતા ભોગ બનનાર આદિવાસી મહિલાએ રાહત અનુભવી હતી. ભોગ બનનાર આદિવાસી મહિલાને સરકારી સહાય મળે તે માટે કપરાડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને પણ જાણ કરવામાં આવી છે. જરૂરી કાર્યવાહી હાથ ધરવા માટે તલાટી કમ મંત્રી સૂચનાઓ આપવામાં આવી હતી. આદિવાસી મહિલા જેની પાસે કોઈપણ પ્રકારના પુરાવા નથી, જે મૂળ ડાંગની વતની છે. હાલમાં રહેવાલાયક એક ઘર બને એની જરૂરી સહાય મળે એ માટે સામાજિક આગેવાનો, સંસ્થાઓ આગળ આવે એ જરૂરી છે.